ડીસા ઇન્ટરનેશનલ મહિલા મંડળની મિટિંગ જલારામ મંદિર ખાતે યોજાઈ. ડીસા ખાતે સમગ્ર રઘુવંશી સમાજની મહિલાઓ દ્વારા સામાજિક ગ્રુપ ચાલી રહ્યું છે, જેમાં દરેક રઘુવંશી સમાજની બહેનો જોડાઈને લોકહિતના કાર્યો કરી રહી છે. જેમાં વૃદ્ધાશ્રમની મુલાકાત, સ્લમ વિસ્તારમાં ચંપલ, સ્વેટરનું વિતરણ, ધાર્મિક પ્રસંગો, સુંદરકાંડ, ભજન, વૃક્ષારોપણ, પ્રવાસ અને જરૂરિયાતમંદ વ્યક્તિને બનતી મદદ કરે છે. સંસ્થાના જિલ્લા પ્રમુખ આનંદભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ સંસ્થાની અગત્યની મિટિંગ જલારામ મંદિર ખાતે પ્રમુખ પૂજાબેનના અધ્યક્ષ સ્થાને યોજાઈ, જેમાં આગામી ટૂંક જ સમયમાં જલારામ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય ભજનનું આયોજન કરવાની ચર્ચાઓ કરાઈ. તેમજ બહેનોને એક જ ડ્રેસ કોડ બનાવવા તેમજ I card બનાવવાના હોવાથી મિટિંગ રાખવામાં આવી. દરેક બહેનોએ આ ભજન કાર્યક્રમમાં જ્યાં જરૂરત પડે ત્યાં તન મન ધનથી સહકાર આપવા એક સૂર પુરાવ્યો હતો. આ મિટિંગમાં સંસ્થાના માર્ગદર્શન શારદાબેન આચાર્ય પ્રમુખ, પૂજાબેન ઉપપ્રમુખ, જ્યોતિબેન મંત્રી, બીનાબેન ઠક્કર સહિત સંસ્થાની બહેનો મોટી સંખ્યામાં હાજર રહેલ અને દરેક કાર્યમાં સહકાર આપવાની ખાતરી આપી હતી. આ મીટિંગ સફળ બનાવવા ભગવાનદાસ બંધુ, આનંદભાઈ, કલ્પેશભાઈ, લાલાભાઈ, દિલીપભાઈ રતાણી અને આરડી ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.